તો આ સાવરણી આપણે સોંપેલી છે અને સાવરણી જોઈ શકો છો, એકદમ નીંગલીને તૈયાર થવાના આડે છે અને એકદમ બિલકુલ આપણે આ વેસ્ટ જગ્યામાં વાવેલી હતી, જે કપડાનું ઠામનું જે પાણી ધોઈને આવતું હોય તે અહીંયા આવતું હોય અને આ સાવરણી જે રોપેલી હતી તેને મળતું રહે છે ટાઈમસર. તો બિલકુલ આ સાવરણી હવે તૈયાર છે અને થોડા દિવસમાં આને વાઢી લઈશું એટલે આપણે ઘર પૂરતી સાવરણીના થઈ જશે. આ સાઈડ આપણે એક મોસંબીનું ઝાડ વાવેલું છે, જોઈ શકો છો, નાની નાની મોસંબી પણ છે આમાં. તો આ રીતનું અહીંયા આપણે મોસંબી એક વાવેલી છે. સાઈડમાં આપણે આ જોઈ શકો છો, બિલકુલ એક વેસ્ટ વાડની અંદર ડ્રેગન વાવેલું છે, જે કોઈ પણ ખર્ચો કર્યા વગર જે એક સાયકલનું ટાયર લગાવીને ફરતી એક રિંગ બનાવેલી છે અને નીચે આપણે પાણીનો તો ત્યાં અભાવ છે, પહોંચી નથી શકે એમ, એટલે એની રીતે જ વળે છે. સાઈડમાં એક આંબા વાવેલા છે, એ પણ તમે જોઈ શકો છો. મળે તો ઠીક છે પાણી, નકર એમને ચાલ્યા કરે. અને સાથે સાથે આ એક ઘર પૂરતું શાકભાજી થાય એટલા માટે એક ભીંડો વાવેલો છે, 4-5 બીજું પણ સોરી છે અને ડુંગળી આવું આપણે વાવેલું છે. સાઈડમાં આ સાઈડ પણ એક આંબો વાવેલો છે અને બીજો એક અહીંયા પણ ડ્રેગનનો છોડ છે, જોઈ શકો છો. આ રીતનો કોઈ પણ ખર્ચ કર્યા વિના એમનન છે. અને આંબો હજી નાનો છે, આ સાલ કેરી આવેલ નથી, તો જોઈએ આપણે ક્યારે કેરી ખાઈ શકીશું. એક આંબો અહીંયા પણ છે, આ થોડો મોટો છે અને ક્યારેક ક્યારેક પાણી આપતા રહીએ છીએ. થોડો મોટો છે એટલે જલ્દીથી પણ મોટો થાય. સાથે બાજુમાં પપૈયો છે, તો પપૈયા પણ પાકેલા છે અને પાકલ પપૈયા હોવાથી થોડુંક પાણી આપતા રહીએ છીએ, જેથી આપણે પપૈયા પણ ખાવા મળે. બાકી આ રીતનું વાડી છે અને 4-5 આંબા છે, મીઠો લીમડો છે, જામફળી છે, સરગવો છે. આ રીતનું સરગવામાં પણ ફૂલ છે, પપૈયા અને અત્યારે ઘણા ખરા 4-5 પપૈયા પાકેલ છે. તો આ એક લીંબુડી છે અને ટોટલ મળીને 3 લીંબુડી છે. અને લીંબુડીથી આગળ આવતા અહીંયા આપણે એક જાંબુ વાવેલું છે. જાંબુ આપણે દિવાળી ઉપર કાપી નાખેલ હતું, એટલે ઓણ આ થોડુંક નાનું છે, એક ડાયર કપાઈ ગઈ હતી, જેથી જાંબુ એટલા બધા તો નથી આવેલા, તો પણ ઘણા બધા આવેલા છે. અને આ બાજુમાં ખેતર છે આ રીતનું, બરોબર, તલ વાવેલા છે. અને આપણે આ વિસ્તારમાં પાણીના અભાવને કારણે એટલું બધું કોઈ ખાસ અત્યારે ઉનાળામાં છે નહીં, નકર આપણે આ વ્લોગ બનાવવાની મજા આવત. છતાં પણ આપણે કોશિશ કરતા હોઈએ છીએ કે કંઈક સારું દેખાય ઘર આંગણું અને આવું થોડુંક લીલોતરી વાવેલ હોય તો વ્યવસ્થિત પણ લાગે અને થોડુંક મજા આવે. તો જોઈ શકો છો, બાપા પણ બગીચામાં આટા મારે છે. તો આ રીતનું કંઈક છે આપણું ઘર.